બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ તારો હિંડોળો ઝૂલે છે કાના જ્યારથી, એ મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. એ વાલી સખીઓ મારી સાથ સજી સોળે શણગાર. એ વાલી સખીઓ મારી સાથ સજી સોળે શણગાર. તને જોયો મેં તો જમના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી જુગલ જોડી સાથ સખીઓ ઝુલાવે દિન રાત. તારી જુગલ જોડી સાથ સખીઓ ઝુલાવે દિન રાત. તારા પ્રેમના પુષ્પો ખીલા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. હિંડોરે હંસ પોપટને મોર, કોયલ કરતી કલરવ શોર. હિંડોળે હંસ પોપટને મોર, કોયલ કરતી કલરવ શોર. તારી નજર સામે જોયું મેં તો જ્યારથી, એ મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. આવ્યો શ્રાવણ માસ રૂડો ઝરમર વરસે મેહુલો. આવ્યો શ્રાવણ માસ રૂડો ઝરમર વરસે છે મેહુલો. એ તારી મોરલીનો નાદ સુણ્યો જ્યારથી, એ મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. એ નંદ જશોદાના લાલા માતા દેવકીના જાયા. એ નંદ જશોદાના લાલા માતા દેવકીના જાયા. તે તો વનરાવનમાં ગાયો ચારી જ્યારથી, એ મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. એ વૈષ્ણવ વિનવે જ્યારે જ્યારે દર્શન દીધા ત્યારે ત્યારે. વૈષ્ણવ વિનવે જ્યારે જ્યારે દર્શન દીધા ત્યારે ત્યારે. વિનતી સુણીને દોડી આવ્યો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. એ તારો હિંડોળો ઝૂલે છે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.